રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ મોટા મવા નજીક આવેલ સીતારામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રહીશોએ જણાવ્યું હતું કે સીતારામ સોસાયટી ઓગણીસો અઠ્ઠાણુંથી બનેલી છે. આરએમસી દ્વારા બે હજાર સત્તરમાં ખોટું રોજકામ કરીને ખાલી જગ્યા બતાવવામાં આવી હતી તેવા આક્ષેપ રહેવાસી દ્વારા કરવામાં આવ્યા હતા. વધુમાં રહેવાસીઓએ જણાવ્યું હતું કે કોર્ટમાં કેસ શરૂ છે અને બે લોકોને સ્ટે પણ મળી ગયેલ છે. ઓગણીસો અઠ્ઠાણુંથી પંચાયતના વેરા ભરવામાં આવે છે. સીતારામ સોસાયટીને ઇમ્પેક્ટ ફી લઈ રેગ્યુલાઇઝ કરી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મારું નામ ચમન પટેલ છે. અમે ઓગણીસો ને અઠાણું ની સાલથી આ સોસાયટીમાં રહીએ છીએ અને નાના નાના રોજ ધંધા રોજકામ કરીએ છીએ. બે હજાર ને ઓગણીસો અઠાણું થી અત્યાર સુધીમાં અમને કાંઈ તકલીફ નહોતી. હમણાં ત્રણ વર્ષથી આ સતત અમને લોકોને પ્રેશર આપવામાં આવે છે, આ જગ્યા તમે ખાલી કરી દો. અને અમારું સાહેબ કોર્પોરેશનમાં એટલું જ નિવેદન છે, કોર્પોરેશન બસો સાઠ બે બજાવી અને અમારું ડિમોલેશન કરવા માંગે છે. આ જગ્યા અમારી રિઝર્વમાં નથી આવતી, અમારી પ્રાઇવેટ જગ્યામાં આવે છે અને એ જગ્યા ઉપર અમે ઓગણીસો ને અઠાણું ની સાલથી બાંધકામ કરેલું છે અને એમાં અમે ધંધા રોજગાર કરીએ છીએ અને રહીએ છીએ. તો બે હજાર પાંચ પહેલાનો સરકારશ્રીનો હુકમ છે કે ભાઈ સૂચિત સોસાયટીઓ જેટલી બે હજાર પાંચ પહેલા છે એને રેગ્યુલાઇઝ કરવી. અને કોર્પોરેશનનો પણ એવો એક ઠરાવ છે કે બે હજાર બાવીસ પહેલાનું બાંધકામ હોય તો એને બસો સાઠ એક મુજબ નોટિસ આપી અને બસો સાઠ બે મુજબ ડિમોલેશન કરવું. તો ઓગણીસો ને અઠાણું થી પંચાયત રાજ હતું ત્યારે અમે એમાં વેરા ભરતા હતા, અમારી મિલકત ત્યારની છે. પછી કોર્પોરેશનમાં ભરી તો એમાં પણ અમે વેરા ભરીએ છીએ. અને કોર્પોરેશને ઓગણીસો ને બે હજાર ને નવ ઓગણીસમાં આમાં સામેલ કર્યું છે, તો અમારું તો પહેલાનું છે, તો અમારું ઇમ્પેક્ટમાં લઈ અને અમને બાંધકામ અમારું રેગ્યુલાઇઝ કરી દીધું. એ મોટા મોટા કોઈ એમાં બિલ્ડરો છે, સતત અધિકારીઓને પ્રેશર કરે છે કે આ લોકોને તમે કાયદાની પછવાડે રહી અને આ લોકોને તમે પૂરા કરી દો એમ. એટલે આમાં મોટા મોટા રાજકારણીઓ અને બિલ્ડરોનો પણ હાથ હોવાની શંકા છે.
અહીંયા ઓગણીસો અઠ્ઠાણુંની સાલથી સોસાયટી ઊભી છે, બરાબર છે. ત્યારબાદ અહીંયા બે હજાર સત્તરમાં ખોટું રોજકામ કરીને પણ અહીંયા સોસાયટીમાં બતાવ્યું છે કે ખાલી જગ્યા છે. ખરેખર બે હજાર સત્તરથી પહેલાની સોસાયટી છે જ, પણ બે હજાર સત્તરમાં ખાલી જગ્યા બતાવી અને ખોટું રોજકામ કર્યું છે મામલતદારે બધાએ. આ કોર્ટમાં પણ ચાલુ જ છે કેસ અને દાવો પણ માંડેલ છે. આ બે જણા સ્ટે પણ મળી ગયેલ છે. અમારું છે ભાઈ ઇમ્પેક્ટ ફીમાં લઈ લઈએ અને કોર્પોરેશન ખોટી રીતે અમને હેરાન ન કરે અને જગ્યા રેગ્યુલાઇઝ કરી આપે. અમે પૈસા ભરવા માટે ઇમ્પેક્ટ ફીમાં રેડી છીએ, અમને શું કામ નથી લેતા ઇમ્પેક્ટ ફીમાં? બધાને રજૂઆત કરી છે આજે અમે. આજે કમિશનર સાહેબને પણ આવેદન પત્ર આપેલ છે અમે. હા, નોટિસ મળેલ છે, સાત દિવસમાં જગ્યા ખાલી કરો નકર અમે ડિમોલેશન કરી દઈશું. તો અત્યારે સોસાયટીમાં સો ઉપર મકાન ઉભા છે, પણ ચાલીસ જણાને નોટિસ આપેલ છે. એ બિલ્ડર અને રાજકારણ એ કઈ ખ્યાલ નથી, પણ બિલ્ડર છે અને રાજકારણ છે આમાં.
પુરુષોત્તમભાઈ શિવાભાઈ તારપરા. હવે આ સોસાયટી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં અરવિંદસિંહે ઇન્દ્રનીલને પાલ લખી દીધેલું આ સોસાયટી. પછી ઇન્દ્રનીલે બીજા બીજેપીને દસ્તાવેજ કરી દીધા. એ લોકોએ અમને બધા ઓલા આપ્યા, સેલ્ફ સર્ટિફિકેટ અમને આપ્યા. પછી અમે આમાં બાંધકામ કર્યું. આજ અમારું બાંધકામ વીસ વર્ષનું પહેલાનું બાંધકામ છે. અમે મોટા મવાના ગ્રામ પંચાયત વેરા ભરેલા છે અને કોર્પોરેશનમાં વેરા ભરેલા. કોર્પોરેશન અમારું સોસાયટીનું આકારણી કરી ગયા હતા. આકારણી કરી પછી અમને એને વેરા આપ્યા, એટલે અમે એને વેરા ભર્યા. પછી અત્યારે મોટા માથા અને અધિકારી કોર્પોરેશનના એના દબાવથી અમને ત્રણ ત્રણ નોટિસ મારી છે પાડવાની, આ તમારી સોસાયટી પાડી નાખશું. અને અમારી સોસાયટીનો કોર્પોરેશનની ગટર આ લોકોએ ખોદી નાખી છે અને આના મૂળ માલિક અરવિંદસિંહ જાડેજા મેન આમાં છે, એને જ આ બધું કર્યું છે. અને આ જમીન ત્રણ વાર વેચાઈ ગયેલી છે. પેલા બોમ્બેની પાર્ટીને વેચી હતી, એ પાર્ટીનો અત્યારે કોર્ટમાં દાવો હાલે. બોમ્બેની પાર્ટી એ એડવોકેટ પરેશ મારુની અત્યારે દાવો હાલે છે. તે પછી અરવિંદસિંહે ઇન્દલનીને પાછી વેચાણ કરી દીધી. એના પછી આ લોકોએ વેચી નાખી. આ આખું જમીનની ભૂ માફિયા એક તંત્ર એક ઓલું જ છે. બધાને અમને બધાને દબાવે છે, ખોટી નોટિસો મારે છે, પાંચ નોટિસો મારે છે, પાડી નાખશું, આમ કરશું, આમ કરશું. અને લાઇટ વાળાને ફોન કરો તો લાઇટના કનેક્શન કાપી નાખે અને બોર્ડ વાળાને ફોન કરો એનો ઓલું એમ આ લોકો કરે. હવે અમારી આ સોસાયટી એટલી વાત છે કે અમને ગુજરાત રાજ્ય સરકારના નિયમ મુજબ જે ધારા મુજબ આવતી હોય તો અમને એ ગતમી ભરીને રેગ્યુલર કરવા વિનંતી સરકારને.
હું ભાવનાબેન પટેલ બોલું છું અને આ ઓગણીસો થી અઠ્ઠાણું થી અમારી જગ્યા છે, બરોબર? તો અત્યારે અમને કેમ દબાવ કરે છે આ લોકો કે આ બાંધકામ તો અમારું ઓગણીસો થી અઠ્ઠાણું નું જ છે, બરોબર? તો હવે કેમ આ બધા કરે છે? વેરા તો અમે બધા ભરેલા જ છે, એકે વેરો બાકી નથી રાખેલો. અત્યારે આરએમસી માં ભર્યું તો એમ વેરો તો ભરી જ છે, તો કેમ હવે એને નડે છે? તો વેરો જ પેલા ન અપાય ને. એ લોકોનું હોય તો એને વેરો ન આપવો જોઈએ. આ રીતનું દબાણ કરવું હોય તો દબાણ ન કરી શકે અને કાયદેસર કરવા અમે વિનંતી કરી છે. અમને અમારે રહેવું ક્યાં અને ધંધો ક્યાં કરવો? અમે અહીંયા ઓગણીસો અઠ્ઠાણું થી અમે રહીએ છીએ, તો હવે અમે રહીએ ક્યાં ને ધંધો ક્યાં કરીએ? અમારી માંગ પૂરી કરે સરકાર એમ.